મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામ પાસે દૂધના ટેમ્પોને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુરના હડમતિયા ગામ પાસે દૂધના વાહન ટેમ્પોને અકસ્માત નડ્યો હતો. ત્યારે લુણાવાડાથી મલેકપુર પરત ફરી રહેલા દૂધના ટેમ્પોને અકસ્માત સર્જાયો હતો, જેમાં હડમતિયા ગામ નજીક બાઇક ચાલકને બચાવવા જતા ટેમ્પા ચાલકે સ્ટેરિંગ ગુમાવતા ટેમ્પો રોડની સાઈડ ઉપર જઈને ખાબક્યો હતો. તો સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની સર્જાઈ નહોતી. ત્યારે ટેમ્પા ચાલકને આ ઘટનામાં નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જ્યારે અકસ્માતની જાણ થતાં સ્થાનિક લોકોના ટોળે ટોળા ત્યારે લુણાવાડાથી દિવડા જતા હાઈવે રોડ ઉપર આ દૂધના ટેમ્પાને અકસ્માત નડ્યો હતો. સંદીપ દેવાસરાઈ સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.